Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું સંગઠન વિશે. સંગઠનનો અર્થ અને વ્યાખ્યા તથા તેના પ્રકારોની સમજૂતી આજના આ વિડીયો લેક્ચરમાં આપણે ચર્ચાના આધારે એ સમજીશું. વિદ્યાર્થી મિત્રો, સ્વાભાવિક જ તમને એવો પ્રશ્ન થાય કે સંગઠન એટલે શું? જુદા જુદા વિદ્વાનોએ સંગઠનની વ્યાખ્યા કઈ રીતે આપી છે? સંગઠનના પ્રકારો કેટલા છે, કયા કયા છે, એ પ્રકારોની લાક્ષણિકતાઓ શું છે, એકબીજાથી એ કઈ રીતે અલગ પડે છે, આ સમગ્રની ચર્ચા આજે આપણા આ વિડીયો લેક્ચરમાં કરીશું. સૌપ્રથમ આપણે સમજીએ સંગઠનની પૂર્વભૂમિકા. સંગઠન વગર વહીવટી તંત્રની કલ્પના કરવી મુશ્કેલ છે. સંગઠન એ માળખું છે જે ચોક્કસ હેતુઓની સિદ્ધિ માટે માનવ મૂડી, ભૌતિક સાધન અને નાણાંનો ઉપયોગ કરે છે. આપણે આપણા રોજિંદા જીવનમાં એક યા બીજી કામગીરીના માધ્યમ દ્વારા સંગઠનોના સંપર્કમાં આવતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે મહાનગરપાલિકા, પંચાયત ઓફિસ, પોસ્ટ ઓફિસ, કોઈ સરકારી કાર્યાલય, રેલવે વિભાગ વગેરે કે જે સમાજની સેવા કરતા સંગઠનો છે. જ્યારે ચોક્કસ હેતુને સિદ્ધ કરવા માટે વ્યક્તિઓ ભેગા થઈને કાર્યની વહેંચણી કરે અને લાંબા ગાળા માટે પરસ્પર સમજૂતીથી કાર્ય કરે છે ત્યારે સંગઠનનું નિર્માણ થાય છે. અને એટલા માટે જ સંગઠનનો અર્થ અને તેની વ્યાખ્યા સૌપ્રથમ જાણવી અને સમજવી જરૂરી છે. વહીવટી પ્રવૃત્તિઓની સફળતા માટે સંગઠન આવશ્યક છે. કોઈપણ હેતુની સિદ્ધિ માટે કઈ કઈ પ્રવૃત્તિઓ જરૂરી છે તે નક્કી કરવાનું તથા તે વ્યક્તિઓને સોંપવામાં આવેલ આ પ્રવૃત્તિઓને જૂથબદ્ધ કરવાનું કાર્ય સંગઠન કરે છે. તો આવો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ આપણે જાણીએ સંગઠનનો અર્થ અને તેની વ્યાખ્યા, કારણ કે સંગઠનનો અર્થ અનેક રીતે કરવામાં આવ્યો છે.
માનવી સામાજિક પ્રાણી છે ને સાથે સાથે એરિસ્ટોટલ કહે છે તેમ કે તે રાજકીય પ્રાણી પણ છે. જાહેર વહીવટ માટે સંગઠનનું મહત્ત્વ નકારી શકાય નહીં. બદલાતા સમય અને પ્રવાહોની સાથે સંગઠનની રચના, કાર્યો અને કાર્યપદ્ધતિમાં પરિવર્તન આવ્યું છે. સંગઠન એક માળખું છે. કુટુંબ એક સંગઠન તરીકે ઓળખાવી શકાય છે. માનવ વસ્તીમાં જેમ જેમ વધારો થતો ગયો તેમ તેમ કુટુંબમાંથી ગામ, ગામમાંથી એક પ્રદેશનું નિર્માણ સમયાંતરે થયું. આ સાથે અન્ય વિવિધ પ્રકારના સંગઠનોનો વિકાસ પણ થયો. ઔદ્યોગિક ક્રાંતિને કારણે માનવીનું સ્થાન યંત્રોએ લીધું. કારખાનાઓ ઉત્પાદનના કેન્દ્રો બન્યા અને મોટા સંગઠનોમાં યુગની શરૂઆત થઈ. સંગઠનની વ્યાખ્યાઓનો આપણે એક પછી એક અભ્યાસ કરીએ. જેમ્સ મુને નામના એક ખૂબ જ પ્રચલિત એવા વિદ્વાને સંગઠનની વ્યાખ્યા આ રીતે આપી છે કે સંગઠન એ સમાન હેતુની સિદ્ધિ માટેના દરેક સાહચર્યનું, માનવ સાહચર્યનું સ્વરૂપ છે. એવી જ રીતે બીજા વિદ્વાન જણાવે છે કે કાર્યો તથા જવાબદારીઓની ફાળવણી દ્વારા કેટલાક માન્ય હેતુઓની સિદ્ધિની સુગમતા માટેના કર્મચારીઓના પ્રબંધને સંગઠન કહેવામાં આવે છે. લ્યુથર ગ્યુલિક નામના એક વિદ્વાન છે, જેણે સંગઠનની વ્યાખ્યા આ રીતે આપી છે કે સુનિશ્ચિત ધ્યેય માટે જેના દ્વારા કાર્યને પેટા વિભાગોમાં વ્યવસ્થિત કરવામાં આવે છે, વ્યાખ્યાબદ્ધ કરવામાં આવે છે અને સંકલિત કરવામાં આવે છે, તે સત્તાની સ્વરૂપીય રચના એટલે સંગઠન. પીફનર નામના એક વિદ્વાન છે અને એ વિદ્વાન સંગઠનની વ્યાખ્યા આ રીતે આપે છે કે સંગઠન એ વ્યવસ્થિત રીતે કાર્ય વિભાજન કરવા માટે સંબંધિત એવા વ્યક્તિ વ્યક્તિ તથા જૂથ જૂથ વચ્ચેના સંબંધોનો સમાવેશ એ કરે છે અને તેને આપણે સંગઠન તરીકે ઓળખાવી શકીએ. તો આ સંગઠનની જે વિવિધ વ્યાખ્યાઓનો આપણે જે અભ્યાસ કર્યો એના આધારે કેટલાક મુદ્દાઓ આપણે અલગથી તારવી શકીએ. જેમ કે સંગઠન એક એવું માનવીઓનું બનેલું મંડળ છે જે સમાન હેતુની સિદ્ધિ માટે કાર્યશીલ હોય છે. કુટુંબ, મહિલા મંડળ, યુવા કલ્યાણ મંડળો એ એક પ્રકારના સંગઠનો જ છે.
સંગઠનમાં કર્મચારીઓનો ખ્યાલ અભિપ્રેત છે. ચોક્કસ હેતુઓની પ્રાપ્તિ માટે કર્મચારીઓ વચ્ચે કાર્યો અને જવાબદારીની વહેંચણી કરવામાં આવે છે. ત્રીજી એક અગત્યની બાબત સંગઠનના સંદર્ભે કે સંગઠનની કામગીરીનો આધાર નીતિ ઘડતર, નીતિના આધારે યોજનાઓની રચના અને તેના અમલીકરણ પર રહેલો છે. સંગઠનમાં નીતિ ઘડતરનું કાર્ય ઉચ્ચ સંચાલનનું છે. આયોજન અને કાર્યક્રમો તૈયાર કરવાનું કામ મધ્ય સંચાલનનું છે અને અમલ કરવાનું કામ સામાન્ય કર્મચારીનું છે. વ્યક્તિનું જીવન પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે વધતા કે ઓછા પ્રમાણમાં સંગઠન સાથે સંકળાયેલું હોય છે. કોઈ એક કે બે શિક્ષકો ધરાવતી શાળા નાના સંગઠન તરીકે ઓળખાવી શકાય, જ્યારે લાખો કર્મચારીની સંખ્યા ધરાવતું ભારતીય રેલવે વિશાળ સંગઠન તરીકે ઓળખાવી શકાય છે. સરકારી કે બિનસરકારી, વિશાળ કે મર્યાદિત, શૈક્ષણિક કે સામાજિક, ધાર્મિક કે બૌદ્ધિક, આમ સંગઠનો વિવિધ સ્વરૂપે જોવા મળે છે, જેમાં વ્યાવસાયિક સંગઠનનો પણ સમાવેશ કરી શકાય અને થાય છે એનો સમાવેશ. એટલે આપણે એવું કહી શકીએ અત્યાર સુધીની સંગઠનની વ્યાખ્યા અને અર્થઘટનની સમજૂતીને આધારે કે નિશ્ચિત હેતુઓની સિદ્ધિ માટે કરવામાં આવતી આયોજનબદ્ધ પ્રવૃત્તિને સંગઠન તરીકે ઓળખવામાં આવે છે. સંગઠનના અભાવમાં કોઈ પણ પ્રકારની વહીવટી પ્રવૃત્તિઓ કરવી શક્ય નથી. માનવી માટે શરીર જેટલું મહત્વનું છે તેટલું જ મહત્વ વહીવટી પ્રવૃત્તિઓમાં સંગઠનનું છે. હવે આપણે વાત કરીશું સંગઠનના પ્રકારો વિશે અને એ પ્રકારોના સંદર્ભમાં સૌપ્રથમ આપણે ઔપચારિક સંગઠન વિશે સમજૂતી પ્રાપ્ત કરીશું, કારણ કે સંગઠન વિશે આપણે જ્યારે સમજતા હોઈએ ત્યારે એના પ્રકારોની સમજૂતી મેળવવી ખૂબ અગત્યની છે. સંગઠન મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક તો છે ઔપચારિક સંગઠન અને બીજું છે અનૌપચારિક સંગઠન. સૌપ્રથમ આપણે વાત કરીશું ઔપચારિક સંગઠન વિશે કે ઔપચારિક સંગઠન એટલે શું, કારણ કે આ બંને પ્રકારના સંગઠનોનો વિગતવાર અભ્યાસ કરવાથી જ આપણે તેનાથી માહિતગાર થશું.
ઔપચારિક સંગઠનને અંગ્રેજીમાં ફોર્મલ ઓર્ગેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. એટલે સૌપ્રથમ આપણે સમજીશું કે ઔપચારિક સંગઠન એટલે શું? સ્વાભાવિક છે કે તમને પણ અત્યારે આ પ્રશ્ન તમારા મનમાં જિજ્ઞાસા સાથે ઉદ્ભવતો હશે. તો ચાલો જાણીએ ઔપચારિક સંગઠન એટલે શું? ઔપચારિક સંગઠન એટલે સંગઠનનું એવું સ્વરૂપ જે વ્યવસ્થિત રીતે સુઆયોજિત અને અધિકૃત સત્તાની મંજૂરીથી અસ્તિત્વમાં આવે છે. હર્બર્ટ સાયમનના મત અનુસાર ઔપચારિક સંગઠનમાં અમૂર્ત અને સ્થાયી નિયમોનો સમાવેશ થયેલો હોય છે, જે પ્રત્યેક સહભાગીના વ્યવહારને પ્રભાવિત કરે છે. આ પ્રકારના સંગઠનના માળખાને બહારથી જોઈ શકાય છે અને ચેસ્ટર બર્નાર્ડના મત અનુસાર ઔપચારિક સંગઠન એ બે કે બેથી વધુ વ્યક્તિઓની પ્રવૃત્તિઓની સભાનપણે કરવામાં આવેલ સંકલનની વ્યવસ્થા છે. લુઈ એલન નામના વિદ્વાન ઔપચારિક સંગઠનની વ્યાખ્યા આપતા જણાવે છે કે સ્પષ્ટ રીતે આલેખિત સ્થાનોની પ્રથા કે જેમાં દરેક સ્થાનની ચોક્કસ સત્તા અને જવાબદારી હોય છે. સમગ્ર વ્યવસ્થામાં, એટલે કે સમગ્ર વ્યવસ્થા સાહસમાં કામ કરતા માણસોને તેમના હેતુઓ સિદ્ધ કરવા અસરકારક રીતે અને સંયુક્ત રીતે કામ કરવા મદદ કરે છે. એટલે આમ આપણે જોઈએ તો ઔપચારિક સંગઠનમાં સંગઠનનું સ્વરૂપ નિશ્ચિત પ્રકારનું હોય છે. નિર્ણય કરવા માટે વિભિન્ન પ્રકારની કક્ષાઓ નક્કી કરેલી હોય છે અને આ ઉપરાંત કાર્યો અને જવાબદારીઓનું સ્પષ્ટ રીતે વિભાજન કરેલું હોય છે, જેથી દરેકે દરેક વ્યક્તિ પોતાનું કાર્ય સમજીને સરળતાથી તે કરી શકે. હવે આપણે વાત કરીશું ઔપચારિક સંગઠનના લક્ષણો વિશે, કારણ કે એની લાક્ષણિકતાઓને જાણ્યા વગર ઔપચારિક સંગઠનને આપણે સારી રીતે સમજી શકીશું નહીં. સૌથી પહેલી લાક્ષણિકતા છે કાનૂની દરજ્જો. ઔપચારિક સંગઠનનું આ એક અગત્યનું લક્ષણ છે. ઘણા સંગઠનો એવા હોય છે જેની પાછળ કાનૂની પીઠબળ છે અને સરકાર દ્વારા માન્ય કાયદાઓને આધીન આ પ્રકારના સંગઠનની રચના કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર અથવા સ્થાનિક સરકાર પોતાના ક્ષેત્રમાં આવતી બાબતો ઉપર કાયદાનું ઘડતર કરીને ઔપચારિક સંગઠનોની સ્થાપના કરે છે. આ પ્રકારના સંગઠનમાં કાયદા મુજબ તેને ચલાવવા સત્તા અને અધિકાર આપવામાં આવે છે. તે માટે આવશ્યક કર્મચારીઓની ભરતી અને તાલીમ ઉપર પણ ભાર આપવામાં આવે છે. બીજું એની અગત્યની લાક્ષણિકતા છે કાયમીપણું અને સ્થિરતા. કારણ કે ઔપચારિક સંગઠનોની રચના પાછળ કાનૂની પીઠબળ હોવાથી અન્ય સંગઠનોની તુલનામાં તે મોટા ભાગે કાયમી હોય છે. એટલે કે કાયમીપણું હોવાથી આ પ્રકારના સંગઠનોમાં એક પ્રકારની સ્થિરતા જોવા મળે છે અને સમય અને સંજોગોની જરૂરિયાત અનુસાર તેનું માળખું બદલાય તે સ્વાભાવિક છે. આમ છતાં ઔપચારિક સંગઠનોની રચના ચોક્કસ લક્ષ્યાંકોની પ્રાપ્તિ માટે કરવામાં આવતી હોવાથી તે લાંબા ગાળા સુધી અસ્તિત્વમાં રહે છે. આ ઉપરાંત તે પોતાની કાર્યપદ્ધતિ અને લક્ષ્યાંકોમાં પણ નિરંતર વિકાસ પામતા રહે છે. માળખાનું પ્રાધાન્ય રહે છે. તો આ મુદ્દો પણ એક અગત્યનો છે તેની લાક્ષણિકતાના સંદર્ભમાં. ઔપચારિક સંગઠનમાં સંગઠનનું માળખું અને તેની ભાત ઉપર વધુ ભાર મૂકવામાં આવે છે. માળખાના અભાવમાં બિનકાર્યદક્ષતા સર્જાવાની સંભાવના રહે છે. આ માટે માળખાનું સ્પષ્ટ હોવું તે આવશ્યક છે, જે આ પ્રકારના સંગઠનમાં જોવા મળે છે. સંગઠનમાં કાર્ય કરતી દરેક વ્યક્તિની પોતાની ભૂમિકા શું છે તે સ્પષ્ટ રીતે દર્શાવેલી હોવાથી મૂંઝવણને અવકાશ રહેતો નથી. માળખાને પ્રાધાન્ય મળતું હોવાથી સભ્યો કે કર્મચારીઓ વચ્ચેના સંબંધો અને સૂચનાઓના આદાન પ્રદાનના પ્રવાહ વચ્ચે સંતુલન પણ જળવાય છે. ત્યાર પછીની એની લાક્ષણિકતા એક છે નીતિ નિયમોને પ્રાધાન્ય. તો ઔપચારિક સંગઠનની આ બહુ અગત્યની લાક્ષણિકતા છે કે નીતિ નિયમોને ખૂબ મહત્ત્વ આપવામાં આવે છે અને પ્રાધાન્ય આપવામાં આવે છે, કારણ કે ઔપચારિક સંગઠન પોતાના સંગઠનના નીતિ નિયમો અનુસાર એ કામ કરે છે અને આ નિયમોનું ઘડતર સ્પષ્ટ રીતે કરેલું હોય છે, જેનું પાલન દરેક વ્યક્તિએ કરવાનું રહે છે. ઔપચારિક સંગઠનમાં વ્યક્તિગત પસંદ નાપસંદ કે ગમા અણગમા પ્રમાણે કાર્ય કરવાનું હોતું નથી.
ઉદાહરણ તરીકે કોઈ બેંક હોય તો બેંકે કોઈ વ્યક્તિને લોન આપવાની હોય તો તે અંગેના જે નિયમો છે તો એ નિયમો અનુસાર જ એણે ચાલવું પડે કર્મચારીએ, કારણ કે લોન આપનાર અને લોન લેનાર લોન અંગેના નિયમોનું અને શરતોનું પાલન તેણે કરવાનું હોય છે અને એ કરવું જ પડે છે એણે. એમાં વ્યક્તિગત કોઈ બાબત આવતી નથી. એટલે કે અધિકારી પોતાની મરજી પ્રમાણે વર્તન કરી શકતો નથી. નિયમો એ સત્તાનો ઉપયોગ કરનાર સત્તાધારી વ્યક્તિની વ્યક્તિગત મનોકામના ઉપર અંકુશ મૂકે છે. નિર્ણયોમાં વસ્તુલક્ષિતા પ્રદાન કરે છે, જે બહુ અગત્યની બાબત છે. બીજી એક લાક્ષણિકતા છે એની કાર્ય વિભાજન. ઔપચારિક સંગઠનનું નિર્માણ કાર્ય વિભાજનના આધારે થાય છે. સંગઠનનું સંચાલન કઈ રીતે કરવું તે માટે કેવા પ્રકારની કક્ષાઓ નક્કી કરવામાં આવે છે. અધિકારીથી લઈને નીચેના કર્મચારી સુધી કર્મચારી સુધી દરેકના હોદ્દાનું નામાધિકરણ અને તેમણે કરવાની કામગીરી નક્કી કરવામાં આવે છે, જેથી સંગઠનના ધ્યેયોને અસરકારક રીતે સિદ્ધ કરી શકાય. આ કાર્ય વિભાજનમાં શૈક્ષણિક લાયકાત, વ્યક્તિની શારીરિક કે માનસિક ક્ષમતાઓ અને મર્યાદાઓ, ઉંમરની લાયકાત વગેરે ધ્યાને લેવામાં આવે છે. લ્યુથર ગ્યુલિકના મત અનુસાર કાર્ય વિભાજન એ સંગઠનનો પાયો છે, સંગઠનના અસ્તિત્વ માટેનું કારણ છે. કાર્ય વિભાજનના પાયાઓ કે આધારો મુખ્યત્વે ચાર પ્રકારના છે. એક તો છે હેતુને આધારે, બીજું છે પ્રક્રિયાને આધારે, ત્રીજું છે વ્યક્તિ કે જૂથને આધારે અને ચોથું છે સ્થાનને આધારે. તો લ્યુથર ગુલિકે સંગઠનના આ ચાર પાયાઓ જણાવ્યા છે. આ સમજૂતી પરથી જ આપણે અંદાજ લગાવી શકીએ કે ઔપચારિક સંગઠન કેવા પ્રકારનું કામ કરતું હશે. જેમ કે ઔપચારિક સંગઠનો પોતાના લક્ષ્યાંકો નિર્ધારિત કરે છે, આગામી કેટલા સમયમાં તે સિદ્ધ કરવા તેનું આયોજન પણ કરે છે, માનવ સ્ત્રોતોનો કઈ રીતે ઉપયોગ કરવો તે નક્કી કરે છે, સંગઠનના વિવિધ એકમોની જવાબદારી નક્કી કરે છે, કાર્યનું વિભાજન કરે છે. એક એકમ કે શાખાનું બીજા એકમ કે શાખાની સાથે કઈ રીતે સંકલન કરવું તેનું સંકલન કરવાનું અગત્યનું કાર્ય તે કરે છે અને તે સંકલન કરવા માટે તે વિવિધ પ્રકારની ટેકનિક્સ, પદ્ધતિઓ, પ્રયુક્તિઓનો ઉપયોગ પણ કરે છે.
ભરતી અને તાલીમને તે પ્રોત્સાહન આપે છે, આવશ્યક નીતિ નિયમોનું ઘડતર કરે છે, દિશા નિર્દેશ કરવાનું કાર્ય કરે છે, આત્મલક્ષિતાને બદલે વસ્તુલક્ષિતા ઉપર ભાર આપવાનું કાર્ય કરે છે. કારણ કે ઔપચારિક સંગઠનોમાં બજેટ અને રિપોર્ટિંગ પણ એટલું જ અગત્યનું છે, તો બજેટ અને રિપોર્ટિંગને પણ તે પ્રાધાન્ય આપે છે. હવે આ ઔપચારિક સંગઠનની તો આપણે સમજૂતી મેળવી. હવે આપણે બીજો એક પ્રકાર સંગઠનનો, અનૌપચારિક સંગઠન, અને આ અનૌપચારિક સંગઠન એટલે શું તેની આપણે ચર્ચા કરીશું. અનૌપચારિક સંગઠન એટલે એવું સંગઠન જે કર્મચારીઓના વાસ્તવિક વ્યવહાર અને વર્તનનું બનેલું હોય છે. બિનૌપચારિક કે અનૌપચારિક સંગઠન વ્યક્તિગત સંપર્કો અને આંતરક્રિયાઓમાંથી જન્મ લેતો સમૂહ છે. બીજા સરળ શબ્દોમાં જો સમજીએ તો સંગઠનમાં કામ કરતા માણસોના વર્તનને પણ અનૌપચારિક સંગઠન તરીકે ઓળખાવાય છે. અહીં સ્વાભાવિક છે કે એવો પ્રશ્ન થાય કે અનૌપચારિક સંગઠન શા માટે જરૂરી છે? વ્યક્તિ પોતાની સામાજિક જરૂરિયાતો સંતોષવા માટે બિનઔપચારિક અથવા અનૌપચારિક સંગઠનમાં જોડાતો હોય છે. અનૌપચારિક સંગઠનો તેના સંદર્ભે આપણે એવું કહી શકીએ કે અંકુશોની પ્રથા તેમાં કારગત નીવડતી નથી. બિનૌપચારિક અથવા તો જેને આપણે અનૌપચારિક સંગઠન પણ કહીએ છીએ, તો અનૌપચારિક સંગઠન વ્યક્તિના વ્યક્તિત્વ અને માનવીય લાગણીઓ ઉપર ભાર આપે છે. વહીવટકર્તાઓ અનૌપચારિક માળખાને જરૂરી માનતા હોય છે. ઔપચારિકની વિરુદ્ધના અનૌપચારિક સંગઠન, તો જેને આપણે અર્થની સમજૂતી મેળવી. હવે આપણે સમજૂતી મેળવીશું અનૌપચારિક સંગઠનના લક્ષણો. આ સંગઠનો વિચારધારામાં સામ્યતા ધરાવતા હોવાથી સમાન રીતે વિચારે છે અને વર્તે છે. પ્રચાર પ્રસારના માધ્યમો થકી તથા સતત જીવંત સંપર્ક તેમની વચ્ચે સમાન મૂલ્યોનું સર્જન કરે છે. મૂલ્યોથી વિરુદ્ધ જનાર વ્યક્તિને મૂલ્યોના ભંગ માટે બહિષ્કાર થાય છે અને જે ક્યારેક શિક્ષામાં પણ પરિણમે છે.
વર્તનના ધોરણોનો અમલ કરે છે. વર્તન અને ધોરણોના અમલ માટે આ સંગઠન દબાણ પણ કરે છે. અનૌપચારિક સંગઠનમાં નેતૃત્વની શૈલી નિરાળી હોય છે. પ્રભાવશાળી નેતાની સ્વીકૃતિ થાય છે, પરંતુ જો તે તેના કાર્યમાં નિષ્ફળ જાય તો ફેંકી દેવામાં કે તેને દૂર કરવામાં આવી શકે છે. નેતાઓએ જૂથની અપેક્ષાને સંતોષવી પડે છે. આ તો એની લાક્ષણિકતાઓની વાત થાય, તો સ્વાભાવિક છે કે તને તમને એમ પ્રશ્ન થાય કે અનૌપચારિક સંગઠન શું કામ કરે છે, તેના કાર્યો શું? અનૌપચારિક સંગઠન ઘણા બધા કાર્યો કરે છે, જેમ કે તે ઔપચારિક સંગઠનોને મદદરૂપ બનવાનું કાર્ય પણ કરે છે. અનૌપચારિક સંગઠનોની ખૂટતી કડી એકબીજાને આપણે કહીએ ને કે જે આનામાં નથી એ આપણે અપડેટ એને કરી આપીએ, સામેમાં જે વ્યક્તિમાં કે સંસ્થામાં કે જે પણ કાંઈ સહકારની જરૂર હોય અપડેટ કરવાની, તો પરસ્પર. તો અનૌપચારિક સંગઠનો સંવહનના ઝડપી માધ્યમો બને છે. જો કે આ પ્રકારના સંવહનથી પ્રાપ્ત થતી માહિતી ચોક્કસ જ હોય તેવું જરૂરી નથી. ઘણીવાર માહિતી અપૂરતી, અચોક્કસ કે ખોટી હોય તો અનેક પ્રશ્નોને ગૂંચવણો ઊભા થવાની પણ શક્યતા નકારી શકાય નહીં, તે પણ શક્યતા રહેલી છે. ચેસ્ટર બર્નાર્ડ નામના એક વિદ્વાન છે અને તેમણે નોંધ્યું છે કે વ્યક્તિ સામાજિક સંબંધોનું વધુ સગવડ અનુભવે છે, જેને આપણે એકતા, સામાજિક એકીકરણ કે સામાજિક સલામતી પણ કહીએ છીએ. સામાજિક સંપર્ક દ્વારા વ્યક્તિ તાદાત્મ્યની લાગણી અનુભવે છે અને અનૌપચારિક સંગઠનો વ્યક્તિઓને પોતાની શક્તિ પુરવાર કરવાની તકો વધુ આપે છે, જે તેમને ઔપચારિક સંગઠનોમાં મળતી નથી. બીજી એક આમાં અગત્યની બાબત એ છે કે અનૌપચારિક સંગઠનના ધ્યેયોને પ્રાપ્ત કરવા માટે સભ્યોને મદદ કરવાનું કાર્ય કરે છે અને દરેક સંગઠનને પોતાના મૂલ્યો હોય છે અને આ મૂલ્યોને વિકસાવવાનું તે કાર્ય કરતા હોય છે. અનૌપચારિક સંગઠનો આ મૂલ્યોને સંતોષવાની તકો આપે છે, ઓપોર્ચ્યુનિટીઝ એને પૂરી પાડે છે.
આમ સંગઠનના ઔપચારિક અને અનૌપચારિક પ્રકારોનો આપણે વિગતવાર આજના વિડીયો લેક્ચરમાં અભ્યાસ કર્યો, એની સમજૂતી મેળવી, એની ચર્ચા કરી અને આ બંને પ્રકારના સંગઠનો એક સિક્કાની બે બાજુ સમાન છે આપણે કહી શકીએ. અંતમાં આપણે જો આખા જ આ વિડીયો લેક્ચરનો સારાંશ જોઈએ તો ઔપચારિક સંગઠન સુવ્યવસ્થિત માળખું આપે છે, તેમાં પ્રાણ પૂરવાનું કામ અનૌપચારિક સંગઠન કરે છે. વાસ્તવમાં તેમનું અસ્તિત્વ એકબીજા વગર શક્ય નથી. કોઈપણ સંગઠનને અસરકારક રીતે કાર્ય કરવા માટે આ બંને પ્રકારના સંગઠનોનું મિશ્રણ જરૂરી છે. કોઈ એક સંગઠનની લાક્ષણિકતા કે કાર્યોને ચુસ્ત રીતે વળગી રહેવું જરૂરી નથી. સ્વાભાવિક છે કે એમાં થોડો ઘણો ફેરફાર હોય. તો આજના આ વિડીયો લેક્ચરના આધારે આપણે જે વાત કરી, તમને યાદ હશે કે આપણે સંગઠનનો અર્થ અને એની વ્યાખ્યાની સમજૂતી મેળવી. સંગઠનના મુખ્યત્વે બે પ્રકારો, ઔપચારિક અને અનૌપચારિક પ્રકારોનો તમે અભ્યાસ કર્યો. ઔપચારિક સંગઠનના લક્ષણો, જેમ કે આપણે ફરીવાર આજે ટૂંકમાં યાદ કરી લઈએ આ વિડીયો લેક્ચરમાં જે મેં ચર્ચા કરી વિસ્તારથી, જેમ કે કાનૂની દરજ્જો, કાયમીપણું, સ્થિરતા, કાયમીપણું અને સ્થિરતા, માળખાનું પ્રાધાન્ય, નીતિ નિયમોનું પ્રાધાન્ય, કાર્ય વિભાજન વગેરેનો એના લક્ષણોમાં સમાવેશ થાય છે. ઔપચારિક સંગઠનના કાર્યો વિશે પણ આપણે ચર્ચા કરી. આ ઉપરાંત આપણે અનૌપચારિક સંગઠન એટલે શું, તેના લક્ષણો અને કાર્યોનો અભ્યાસ પણ તમે આ વિડીયો લેક્ચરના આધારે કર્યો. અનૌપચારિક સંગઠનો એ મુક્તિ વાલ્વ તરીકે કામ કરે છે. સભ્યોની સર્જનાત્મક શક્તિ અને રચનાત્મક શક્તિને ખીલવીને વેગ આપવાનું કાર્ય કરે છે. વહીવટમાં આ બંને પ્રકારના સંગઠનોનું મહત્ત્વ હોય છે. આજના આ વિડીયો લેક્ચરમાં મેં જે તમને સમજૂતી આપી તેના સંદર્ભે કેટલાક કી વર્ડ્સ, ચાવીરૂપ શબ્દો પણ આપણે સમજીએ. જેમ કે સંકલન એટલે શું? તો સંકલન એટલે કોઈ સંગઠનમાં સંઘર્ષો દૂર કરી કર્મચારીઓ વચ્ચે અરસપરસ સહકાર વધારી ટીમ વર્ક વિકસાવવું. એક વિભાગનું બીજા વિભાગ સાથેનું સંકલન, એક વ્યક્તિનું બીજી વ્યક્તિ સાથેનું સંકલન. બીજો શબ્દ છે બહિષ્કાર. કોઈ જૂથ કે સમાજમાંથી સભ્યને દૂર કરી એનો બહિષ્કાર કરવો. મુક્તિ વાલ્વ, એક શબ્દ મેં હમણાં એવો પ્રયોગ કર્યો કે લાગણી બહાર કાઢવાનું સાધન કે રસ્તો, જેને મુક્તિ વાલ્વ તરીકે ઓળખાવી શકાય. એક શબ્દ આવ્યો સંકલનની ટેકનિકો. તો સંકલનની ટેકનિકોમાં આયોજન, સલાહ મસલત, પરિષદો અને સમિતિઓ, લેખિત સૂચનાઓ વગેરેનો સમાવેશ થાય છે. સંગઠનની સફળતા કે નિષ્ફળતા નક્કી કરવામાં સંકલન અગત્યની ભૂમિકા ભજવે છે.
કાર્ય વિભાજન. સંગઠનોમાં કાર્ય વિભાજન અનિવાર્ય બને છે અને લોકોના ટોળાનું સુગ્રથિત, રચનાત્મક અને હેતુલક્ષી જૂથમાં પરિવર્તન કરવા માટે કાર્ય વિભાજન એકમાત્ર માર્ગ છે. સંગઠનમાં વ્યક્તિઓની શક્તિ અનુસાર કાર્ય વિભાજન જરૂરી બને છે. આજે આ લેક્ચરમાં આપણે જે સંગઠનની સમજૂતી મેળવી, તેનો અર્થ, વ્યાખ્યા અને પ્રકારોની, તેના આધારે એક પ્રશ્ન હું તમને આપું છું સ્વાધ્યાય રૂપે. તમારી અનુકૂળતાના સમયે તમે એનો જવાબ શોધવાનો, મને લખીને તમારું સ્વમૂલ્યાંકન કરવાનો પ્રયત્ન કરજો. સંગઠનનો અર્થ અને વ્યાખ્યા આપી સંગઠનના પ્રકારો વિગતવાર સમજાવો. વિશેષ વાંચન માટે તમે સંદર્ભ સૂચિ તરીકે આ પુસ્તકોનો પણ ઉપયોગ કરી શકશો. તંદુરસ્ત સ્વાસ્થ્યની આપ સૌને શુભકામનાઓ. ફરીવાર મળીશું કોઈ નવા જ ટોપિકની સમજૂતી માટે. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।